લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને લઈને ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતની પચીસ લોકસભા બેઠકો માટે મતદાન રાજ્યમાં ચાલી રહ્યું છે, તો ખાસ કરીને ગાંધીનગર લોકસભામાં નારાયણપુરા વિધાનસભામાં લોકોની ભીડ જોવા મળી. બીજી તરફ અમદાવાદ પશ્ચિમની લોકસભા બેઠક પર બપોરના સમયે ગરમીનો પારો ચડતા મતદાન કેન્દ્ર પર પાંખી હાજરી જોવા મળી હતી. અમદાવાદ પશ્ચિમના એલિસ બ્રિજ વિધાનસભામાં આવતા મતદાન કેન્દ્ર પર બપોરના સમયે વૃદ્ધ લોકો, મહિલાઓ, દિવ્યાંગજન આવી રહ્યા હતા, પરંતુ મત કેન્દ્ર પર ગણતરીના લોકો જ નજરે પડ્યા. તો બપોરના સમયે ગરમીનો પારો વધતા લોકોની પાંખી હાજરી નજરે પડી હતી.
મ્યુનિસિપલ શાળા નંબર સોળ, રૂમ નંબર સાત. દિવસથી ખૂબ છે અને ગરમીની અસર જબરજસ્ત છે અને પણ તેમ છતાં મતદારો સતત વોટિંગ કરવા આવી રહ્યા છે અને અત્યાર સુધીમાં મારા બૂથમાં પિસ્તાલીસ ટકા જેટલું વોટિંગ થયેલું છે અને હજુ ત્રણ કલાક બાકી છે, તો બીજું પણ વધુ વોટિંગ થવાની શક્યતા છે. ક્યાંય પોઝ પડ્યો નથી, કન્ટિન્યુ રહ્યું છે લાઇનિંગ, ક્યાંય પોઝ નથી પડ્યો.
બરાબર.
મતદારને કોઈ અડચણ પડી નથી. અહીંયા બધા જ મતદારો કોઓપરેટ થઈને આવે છે અને શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે.
આપણો હક હોય તો માના કરવું જ પડશે ને ભાઈ, કે હકના હિસાબે આવવું પડે કે આપણો વોટ બીજે જાય નહીં અને ફેલ થાય નહીં.
હમ હમ
આપણે ગમે તેના હાલો, પણ હાલવો તો પડે જ ને. તાપ નડે છે એટલે તાપ ઓછો ધીમે ધીમે આવતા રહેશે.
હમ
એ તો પડે જ ને, પબ્લિકને પડવાની થોડી ઘણી થોડી થોડી લોકો લેવા જવાના છે.
લાગે છે. હમ
એ સવારે હતી, અત્યારે દેખાતી નહીં હવે.
લોકસભા ચૂંટણીનું મતદાન હાલમાં ચાલી રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન ચાલી રહ્યું છે, ત્યારે ખાસ કરીને અમદાવાદમાં જે બેઠકો છે, અમદાવાદ પશ્ચિમ તેમજ પૂર્વમાં, અને અત્યારે હાલમાં અમદાવાદ પૂર્વના તેમજ પશ્ચિમના જે મતદાન કેન્દ્રોની વાત કરીએ તો પશ્ચિમમાં હાલમાં પાલડી વિસ્તારમાં જે મતદાન કેન્દ્ર છે ત્યાં સંખ્યા જોઈ શકો છો કે લોકો જે અત્યારે બપોરના ચાર વાગ્યાનો સમય થયો છે ત્યારે પણ લોકો મત આપવા માટે પહોંચ્યા છે. ખાસ કરીને ગરમી તેમાં જે પ્રમાણે કહી શકાય કે તાપમાનનો પારો ઊંચકાયો તેમ છતાં પણ લોકો મત આપવા માટે પહોંચ્યા છે. જે કહી શકાય કે વૃદ્ધ લોકો પણ હાલમાં અહીંયા પહોંચી રહ્યા છે. એવરેજ કહી શકાય કે ચાલીસ ટકાથી ઉપરનું જે મતદાન છે ટકાવારી હાલમાં જે પ્રમાણે આંકડાઓ મળી રહ્યા છે, ત્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક પર પણ તેત્રીસ ટકા જેટલું મતદાન હાલમાં થયું છે. Pravin Jadav, V R live news, Ahmedabad.